એ નમસ્તે દાદાજી.
આવો આવો સાહેબ આવો. ચોજી લ્યા, પોણી લોટો ભરી લે સાહેબ આયા છે, પોણી પા ફટાફટ. સાહેબ ઉભા થો, ગોદડું પાથરું.
ના ના, એની કાંઈ જરૂર નથી.
પોણી આવી સાહેબ, પોણી પીરો. તાચીન શી ઊભી છે બે રાખી બી ચામિલ ફટાફટ જાય.
અ, દાદાજી, તમે લોન માટે રિક્વેસ્ટ કરી હતી ને?
ઓવે ઓવે, એ તો મારે પેશાનો તબેલો બનાવો તો.
કેટલાની લોન કરવાની છે તમારે?
ચાર પાંચ લાખ ની થાત કરી આલો ને સાહેબ.
ચાર પાંચ લાખની ના થાય યાર, ગામડામાં શું આવક હોય તમારે?
સાહેબ આવક તો ઘણી છે, તમારે કેટલી છે આવક મહિનાની?
આવક હોય તો પછી લોન શું કામ કરવી છે?
અલ્યા કીધું તો ખરી તબેલો કરવો છે.
પણ મન લાગતું નહીં તમે હપ્તા ભરો.
અલ્યા હોજ હવાર તારું પેટ ભરે એટલું ઓછું છે, હપ્તા ભરો અમે. તું જે બે ટાઈમ ખાય છે ને મારા ગામડામાંથી જ આવે છે.
લોન નહીં થાય, તમારે આવક નથી.
અલ્યા આવકની વાત ના કર, તારે જેટલો પગાર નહીં ને એટલો તો હું મસાલા ખાઈને તુજી આલું છું. ચા ચા ના હાલતી હોન બહાર નીકળ તું. લોન કરવાની છે કે નહીં તારે લ્યા?
હા, લોન થઈ જશે, પણ તમારે મહિનાની આવક કેટલી છે?
મારે આવક એટલી છે ને, તારે મહિનાનો જેટલો પગાર છે ને એટલું તો મારે ચા પાણી જતું રે મહિને.
કાકા, લોન નહીં થાય તમારે.
ઓયથી ઉભો થઈને જતો રહે ને કે એલા અપ્રુવલ નહીં આવે, સિબિલ ખરાબ થઈ જાય એક જ લાકડીએ.
કાકા કાકા, ચા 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 પીન, ભાભી ભાભી ચા લાવો.
અલ્યા અલ્યા અલ્યા.